કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને હાપા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ દ્વારા સમર્થન અપાયું. જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને લઈને તથા લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં હાપા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ, હોદ્દેદારો દ્વારા પ્રસ્તાવને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે દેશભરમાં One Nation One Election Bill લાગુ થવાથી ચોક્કસ સમય મર્યાદાની અંદર ચૂંટણીઓ થશે, જેનાથી દેશને ઘણો ફાયદો થશે. દર થોડા મહિને ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ યોજાતી રહે છે, તેની અસર વિકાસના કામ પર પડે છે. આખા દેશની વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણીઓ એક જ સાથે થાય તો તેનાથી ચૂંટણી પર થતા ખર્ચમાં ઘટાડો થશે. આ બેઠકમાં અગ્રણી શ્રી વિનોદભાઈ ભંડેરી, હાપા એપીએમસીના ચેરમેન મુકુંદભાઈ સભાયા, અગ્રણી શ્રી કુમારપાળસિંહ રાણા, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરશ્રી, હોદ્દેદારો, વેપારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસ્તાવને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું.
આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક દૂરંદેશી સંકલ્પ છે કે સમગ્ર દેશમાં એક સાથે ચૂંટણીઓ થાય, જેનાથી દેશને ઘણો બધો ફાયદો થાય. એટલા માટે વન નેશન વન ઇલેક્શન નામનો જે કાર્યક્રમ નક્કી થયો છે, એના માટે કાયદો બનાવવાની વાત છે. એના અંગે પ્રબુદ્ધ નાગરિકો અને જવાબદાર લોકોને સમજ મળે, આ કાયદાની ખૂબી અને ખામીઓ વિશે જાણકારી મળે, એના માટે સમગ્ર દેશમાં બિન રાજકીય રીતે જનજાગૃતિ માટેનો કાર્યક્રમ નક્કી થયો છે. એના ભાગરૂપે આજે જામનગર માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના વેપારીઓ, યાર્ડના ડાયરેક્ટરશ્રીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથેનો આ વાર્તાલાપ યોજવામાં આવેલ છે, જેમાં અમે આ કાયદાથી થનાર ફાયદા અંગે વિસ્તૃત સમજ અહીં ઉપસ્થિત તમામે તમામને આપેલ, જેના પરિણામે હાપા માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશને લેખિત રીતે આ કાયદો થાય એના માટેનું સમર્થન અને એને આવકારતો પત્ર પણ અમને આપેલ છે. આ રીતે સમાજના વિવિધ તબક્કાના લોકો વન નેશન વન ઇલેક્શનના કન્સેપ્ટને સમગ્ર દેશભરમાંથી સમર્થન આપતા જાય છે, જેના પરિણામે આગામી દિવસોમાં આ કાયદો લોકસભામાં આવશે અને ધીરે ધીરે એની કાયદાકીય પ્રક્રિયા પૂરી થાય અને પછી કાયદાના સ્વરૂપમાં આવે એ દિશામાં કામગીરીના મંડાણ અને એના માટેની લોકજાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો.